બાર સ્થિત શાળા ધી રેડિયન્ટઇન્ટરનેશનલ સ્કૂલનાં વિદ્યાર્થીઓએ ધોરણ બાર સાયન્સ જેઈઈના એક્ઝામમાં અભૂતપૂર્વ દેખાવ કરી સર્વોત્તમ પરિણામ મેળવ્યું છે. ધોરણ બાર science J E E mains first phase એક્ઝામમાં ધી રેડિયન્ટઇન્ટરનેશનલ સ્કૂલનાં વિદ્યાર્થીઓએ અભૂતપૂર્વ દેખાવ કર્યો હતો. કુલ ઓગણીસ વિદ્યાર્થી શ્રેષ્ઠ પરિણામ લાવી શાળાનું નામ રોશન કર્યું હતું. આ પૈકી સમય પટેલ નવ્વાણું પોઈન્ટ એકસઠ પર્સન્ટાઇલ સાથે પ્રથમ ક્રમ પર, ઓમ બોરસનિયા પંચાણું પોઈન્ટ છ્યાસી પીઆરની સાથે બીજા ક્રમ પર, કડથિયા દક્ષ આર ચોરાણું પોઈન્ટ પાંત્રીસ પીઆરની સાથે ત્રીજા ક્રમ પર, ધાબાણી યુગ કે ચોરાણું પોઈન્ટ ચાર પર્સન્ટાઇલની સાથે ચોથા ક્રમ પર, સુરતી પ્રથમ એમ ત્રાણું પોઈન્ટ છન્નું પીઆરની સાથે પાંચમા ક્રમ પર તેમજ ચૌદથી વધુ વિદ્યાર્થીઓ નેવું પીઆરની સાથે પણ વધુ માર્ક્સ મેળવી સ્થાન મેળવી શાળાને ગૌરવપૂર્ણ શિક્ષણ ક્ષેત્રમાં સ્થાન અપાવ્યું હતું અને માતા પિતાનું નામ રોશન કર્યું હતું. છેલ્લા પાંચ વર્ષમાં બધા જ રેકોર્ડ્સ તોડી મોટી સિદ્ધિ પ્રાપ્ત કરી એ બદલ ડિરેક્ટર શ્રી આશીષ વાઘાણી, શાળા આચાર્યગણ દ્વારા વિદ્યાર્થી, વાલી મિત્રો, શિક્ષકગણને પણ અભિનંદન પાઠવ્યા હતા.
મારું નામ જિજ્ઞેશ વલ્લભભાઈ માંગુકિયા છે. ક્વોલિફિકેશન મારું એમએસસી બીએડ છે. યુનિવર્સિટી સેકન્ડ રેન્ક હતો અને આ સ્કૂલમાં હું છેલ્લા પાંચ વર્ષથી ભણાવું છું, કેમેસ્ટ્રી ભણાવું છું અને સાયન્સ ડિપાર્ટમેન્ટમાં ઇન્ચાર્જમાં છું.
સર, જે ડબલ ઈ મેઇનનું રિઝલ્ટ આવ્યું છે, રેડિયન્ટ સ્કૂલનું શું રિઝલ્ટ છે તે વિશે વિગતવાર કહો.
રિઝલ્ટ અમારું આ વખતે અત્યાર સુધીના વર્ષોમાં ખૂબ જ ફાઇન આવેલું છે. રેકોર્ડ બ્રેક રિઝલ્ટ કહી શકાય, કારણ કે અમારે ગુજરાત ઓલ ઓવર ગુજરાતી માધ્યમની અંદર નવ સ્ટુડન્ટ નાઇન્ટી પર્સન્ટાઇલ અપ છે અને હાઈએસ્ટ પર્સન્ટાઇલ અમારા નાઇન્ટી ફોર પોઈન્ટ થ્રી છે.
સર, આ જે રિઝલ્ટ આપ મેળવી શક્યા છો એ પાછળ આપે કયા પ્રકારની શક્તિઓ વિદ્યાર્થીઓની પાછળ લગાવી છે તે વિશે કહો.
જ્યારે સ્ટુડન્ટ ઇલેવન્થ સાયન્સની અંદર ભણવાનું શરૂ કર્યું ત્યારથી જ તે અમે એ લોકોને જે ડબલ ઈનું ફોકસ ત્યારથી જ ચાલુ કરી દીધેલું અને ખાસ તો અમે એનસીઆરટી ઉપર વધારે ફોકસ કરેલું, કારણ કે આ વર્ષે તમે જુઓ તો જે ડબલ ઈના બધા જ શિફ્ટના પેપરો એનસીઆરટી બેઝ જ હતા. એટલું હાર્ડ પેપરો નહીં હતા, પણ જે લોકોએ એનસીઆરટી બરાબર કરેલું છે જે વિદ્યાર્થીઓ, એ લોકોને ખાસ કોઈ પ્રોબ્લેમ થયો નથી. એટલે સાથે સાથે જ એનસીઆરટીની સાથે સાથે અમે પીવાયક્યુ પણ કરાવતા. લાસ્ટ જે યરમાં છેલ્લા વીસેક વર્ષની અંદર જે જે ડબલ ઈની અંદર એમસીક્યુઓ પૂછાઈ ગયા હોય એમનું અમે મટીરિયલ બનાવીને સ્ટુડન્ટને આપતા. રોજ જ એ લોકોએ હોમવર્કની અંદર દસ દસ પીવાયક્યુ ત્રણેય વિષયના થઈને કરીને સોલ્વ કરીને નોટ બનાવીને લઈને આવવાનું. એવું નહીં કે ઉપર છેલ્લું જ એમ, એ લોકો સોલ્યુશન કરેલું હશે તો કોન્ફિડન્સ પણ એ લોકોને વધશે એમ. અને છેલ્લા એક મહિનાથી અમે કન્ટિન્યુ જે ડબલ ઈ ઉપર જ ફોકસ કરેલું અને રોજ જ પીવાયક્યુ કરવાના, દરેક વિષયની અંદર પચાસ પચાસ પીવાયક્યુ સ્કૂલની અંદર જ આવીને કરવાના. અને જે કંઈ ડાઉટ હોય તો સર ટીચરો અહીંયા સાતથી સાડા ત્રણ સુધી અવેલેબલ જ હોય અને સરની પાસે એ લોકો ડાઉટ પણ કરાવતા.
માર્ક્સ પહેલાં કહો.
મારું રિઝલ્ટ અત્યારે ninety nine point six percentile આવ્યું છે. મેથ્સની અંદર ninety nine point five percentile, ફિઝિક્સની અંદર ninety nine point six one percentile અને કેમેસ્ટ્રીની અંદર eighty nine point five percentile આવ્યા છે.
આ આજે રિઝલ્ટ આવ્યું છે એ ઓવરઓલ રિઝલ્ટ તમને એક્સપેક્ટેડ હતું ખરું?
હા, હતું.
તો શું લાગે છે, આપની જે મહેનત આખા વર્ષ દરમિયાન હતી એનો શ્રેય આપ કોને આપો છો?
બધા ટીચરોને અને સ્ટુડન્ટ્સને પણ, કે એમ બેયની બેયની મહેનત છે એની પાછળ.
અને આખા વર્ષ દરમિયાન આપે કયા પ્રકારની મહેનતો કરી હતી?
એટલે પાછું
મહેનત આખા વર્ષ દરમિયાન કયા પ્રકારની કરી હતી શાળામાં કે જેને કારણે આટલું સારું રિઝલ્ટ મેળવી શક્યું?
એક તો પ્રેક્ટિકલ્સ બધું કર્યું, પછી સરે કોઈ પણ ડાઉટ્સ હોય તો એ રીતનું પણ કર્યું હતું આપણને. કોઈ પણ પ્રેક્ટિકલમાં ડાઉટ હોય કાં તો કોઈ કોન્સેપ્ટમાં ડાઉટ હોય તો ટીચરે તરત તરત તે બે મિનિટમાં જ તે સોલ્વ કરી દીધા હતા એમ. અને નાઇટ નાઇટમાં પણ તે ડાઉટ સોલ્વ કરતા હતા અમારો.
આપનું નામ?
મારું નામ કળથિયા દક્ષ રાજેશ કુમાર છે અને હું બાર ધોરણ બારમાં અભ્યાસ કરું છું અને ગુજરાતી મીડિયમમાં.
દક્ષ, રેડિયન્ટ ઇન્ટરનેશનલ સ્કૂલમાં આ જે જેઈ ડબલઈનું રિઝલ્ટ જે આવ્યું છે તે રિઝલ્ટ આપનું શું છે અને સબ્જેક્ટ વાઇઝ રિઝલ્ટ અમને કહો.
હમ મારું રિઝલ્ટમાં મારું રિઝલ્ટ ચોરાણું ચોરાણું પોઈન્ટ થ્રી નાઇન પર્સન્ટાઇલ છે, ninety four point three nine. અને મેથ્સમાં એટી નાઇન પર્સન્ટાઇલ, કેમેસ્ટ્રીમાં નાઇન્ટી ફોર પર્સન્ટાઇલ અને ફિઝિક્સમાં નાઇન્ટી ટુ છે અને બસ એ જ છે.
આપ કેટલા સમયથી રેડિયન્ટ સ્કૂલમાં ભણી રહ્યા છો અને આજે જ્યારે રિઝલ્ટ આવ્યું છે એનો શ્રેય આપ કોને આપો છો?
હું હું તો ધોરણ નવમાંથી અભ્યાસ કરું છું અને જ્યારથી અમારે હું બાર સાય અગિયાર સાયન્સમાં આવ્યો ત્યારથી અમારે જિજ્ઞેશ સર, પછી સત્યમ સર, જે ફિઝિક્સના રાકેશ રીતેશ સર અને એ અને બાયોલોજીના સરને પણ બહુ સહારો આપ્યો છે અમને અને સપોર્ટ આપ્યો છે. તો અને તેના કારણે અમને અમે અમને મોટિવેશન કર્યા છે અને તેનાથી અહીં ત્યાં સ્કૂલમાં પરીક્ષા સતત લેવાતી હતી એટલે અમારો કોન્ફિડન્સ બિલ્ડઅપ થતો હતો, એટલે એ પ્રમાણે અમારે રિઝલ્ટ સારું આવ્યું છે.
મારું નામ ગાબાણી યુગ કલ્પેશભાઈ છે. હું ઇલેવન સાયન્સમાં ગુજરાતી મીડિયમમાં અભ્યાસ કરું છું.
તારું રિઝલ્ટ શું છે અને આખું વિગતવાર રિઝલ્ટ અમને કહો.
મારું result ninety four point zero percentile, મેથ્સમાં eighty nine percentile, ફિઝિક્સમાં eighty five and કેમેસ્ટ્રીમાં ninety eight percentile છે.
આજે રિઝલ્ટ આવ્યું છે, રિઝલ્ટનો આપ શ્રેય આપ કોને આપશો?
મારા રિઝલ્ટનો શ્રેય my parents and my teachers and my school.